આસામમાં યુવા બાબતો અને રમતગમત મંત્રાલય અને SAI ઇટાનગરના સહયોગથી સાયકલિંગ જાગૃતિ રેલી યોજવામાં આવી. જણાવી દઉં કે આયોજિત રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય આરોગ્ય, પર્યાવરણ સંરક્ષણ અને પ્રદૂષણ ઘટાડવા માટે જાગૃતિ ફેલાવવાનો હતો. આ રેલીમાં મોટી સંખ્યામાં યુવાનો, વિદ્યાર્થીઓ અને સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સાયકલિંગને પ્રોત્સાહન આપીને આ રેલીએ લોકોમાં શારીરિક તંદુરસ્તી અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવાની પ્રેરણા આપી. સાયકલિંગ માત્ર એક વ્યાયામ નથી, પરંતુ તે પર્યાવરણને પણ સુરક્ષિત રાખે છે, કારણ કે તે પ્રદૂષણ વિના પરિવહનનું એક સસ્તું અને સારો વિકલ્પ છે. આ રેલી દરમિયાન વિવિધ સ્થળોએ સ્ટોપ કરીને ભાગ લેનારાઓને પર્યાવરણ સંરક્ષણ અને પ્રદૂષણ ઘટાડવાના મહત્વ વિશે માહિતી આપવામાં આવી. આ રેલી દ્વારા લોકોમાં સાયકલિંગના ફાયદા વિશે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સાયકલિંગને દૈનિક જીવનમાં સામેલ કરીને લોકો ન માત્ર પોતાનું આરોગ્ય સુધારી શકે છે, પરંતુ પર્યાવરણને પણ સુરક્ષિત રાખી શકે છે. આ રેલીના આયોજનમાં યુવા બાબતો અને રમતગમત મંત્રાલય અને SAI ઇટાનગરના અધિકારીઓએ મહેનત કરી. આ રેલીના સફળ આયોજન માટે સ્થાનિક પ્રશાસન અને પોલીસ વિભાગે પણ સહકાર આપ્યો. આ રેલી દ્વારા ગોહપુરના નાગરિકોમાં સાયકલિંગ પ્રત્યે જાગૃતિ અને ઉત્સાહ વધ્યો છે. આ પ્રકારની જાગૃતિ રેલીઓ દ્વારા લોકોમાં સ્વસ્થ જીવનશૈલી અને પર્યાવરણ સંરક્ષણ માટે પ્રેરણા મળી શકે છે.
एक सक्रिय और स्वच्छ जीवन शैली जीऊंगा। अपने फिटनेस और स्वास्थ्य के लिए हर।